નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે માત્ર એક જ દિવસમાં 29 લોકોને ફાંસી અપાઈ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઈરાનમાં એક જ દિવસમાં 29 લોકોને ફાંસી આપવામાં આવી છે. તો મિત્રો, અહેવાલ અનુસાર વાત કરવામાં આવે તો આ લોકોમાં બે અફઘાના નાગરિકો પણ સામેલ છે અને આ તમામ પર હત્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ડ્રગ્સની હેરાફેરી અને બળાત્કારનો આરોપ હતો અને ગેજ જેલમાં સવી અને કરજ જેલમાં ત્રણ લોકોને ફાંસીને લટકવામાં આવ્યા હતા. ઈરાન પર આરોપ છે કે હિજાબ વિરુદ્ધ વિરોધ ત્યારે પ્રદર્શનમાં સામેલ લોકોને મોતની સજા આપવામાં આવી રહી છે. તો મિત્રો, જેનાથી લોકોમાં ભય બની રહે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.